શું તમને ગણિતનો પ્રમેય યાદ રાખવો અઘરો પડે છે? શીખવો અઘરો પડે છે? તો આજે અમે તમને ગણિતનો પ્રમેય સહેલાઈથી ગાઈને સંભળાવીશું.
સમદ્વિબાજુ ત્રિકોણની બે સમાન બાજુઓની સામે ના ખૂણા સમાન હોય, ત્રિકોણ ABC માં AB બરાબર AC.
સમદ્વિબાજુ ત્રિકોણની બે સમાન બાજુઓની સામેના ખૂણા સમાન હોય, ત્રિકોણ ABC માં AB બરાબર AC. ખૂણો B બરાબર ખૂણો C આપેલ સમદ્વિબાજુ ત્રિકોણ ABC, AB બરાબર AC છે અને આપણે ખૂણો B ખૂણો C સાબિત કરવાનું છે કે ખૂણો એનો દ્વિભાજક ધારો કે BC B બિંદુમાં છેદે છે ત્રિકોણ BAD અને ત્રિકોણ CAD. AB બરાબર AC પક્ષ છે, AB બરાબર AC. ખૂણો BAD બરાબર ખૂણો CAD રચના દ્વારા છે. AD બરાબર AD સામાન્ય બાજુઓ છે, AD બરાબર. આથી ત્રિકોણ BAD એકરૂપ ત્રિકોણ CAD બાખુબા શરત પ્રમાણે આથી એકરૂપ ત્રિકોણના અનુરૂપ ખૂણાઓ હોવાથી ખૂણો ABD બરાબર ખૂણો ACD ખૂણો ABD. સાબિત કર્યું છે કે ત્રિકોણ ABC માં AB બરાબર AC, ખૂણો B બરાબર ખૂણો C સાબિત થાય છે. ખૂણો B ખૂણો C સાબિત થાય છે, સાબિત થાય છે, સાબિત થાય છે.